ફરી Gujarat માં શરૂ થશે વરસાદનો નવો રાઉન્ડ. વરસાદના નવા રાઉન્ડની અંબાલાલ પટેલે આગાહી કરી છે. 7 દિવસ સુધી Gujarat માં વરસાદ જોવા મળી શકે છે અને આ રાઉન્ડ ભારે હોઈ શકે છે અને આ રાઉન્ડ છેલ્લો પણ હોઈ શકે છે. ત્યાર પછી એક વાવાઝોડાની આગાહી પણ કરવામાં આવી રહી છે. તો આ વાવાઝોડા અને વરસાદને લઈને શું નવી અપડેટ છે તેના વિશે આપણે વિસ્તારથી વાત કરીએ, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. આગામી સમયની જો વાત કરીએ તો આગામી 25, 26 અને 27 સપ્ટેમ્બરે વરસાદની આગાહી છે, જેમાં દક્ષિણ Gujarat માં ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આ દિવસોમાં અમદાવાદનું તાપમાન 36 ડિગ્રી તાપમાન નોંધાશે. 23 સપ્ટેમ્બરે પશ્ચિમ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં હજી પણ વરસાદ રહી શકે છે. ગ્રહોની સ્થિતિ જોતા શુક્ર ગ્રહ તેના ભ્રમણના લીધે રાજ્યમાં વરસાદ પડશે. દક્ષિણ Gujarat માં 25થી 28 સપ્ટેમ્બર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હસ્ત નક્ષત્ર અને ચિત્રા નક્ષત્ર પણ ચોમાસાના નક્ષત્ર છે, તેથી વરસાદ આવશે. નવરાત્રિમાં રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહેવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વધુ વરસાદ રહી શકે છે. 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી રહેશે. અંબાલાલ પટેલે ખતરાના સંકેત આપતા જણાવ્યું છે કે 10 ઓક્ટોબરે બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની શક્યતા છે. તો બીજી બાજુ 16 નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં હળવું દબાણ ઊભું થતાં 18 નવેમ્બરથી ડિસેમ્બર સુધી ભારે ચક્રવાત ઊભું થશે. Gujarat માં નૈઋત્યનું ચોમાસું વિદાય લે તે અગાઉ ભારે વરસાદના વધુ એક રાઉન્ડની સંભાવના છે. હવામાન વિભાગ દ્વારા આગામી 29 અને 27 સપ્ટેમ્બરના દક્ષિણ Gujarat માં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જોકે હાલની સ્થિતિ પ્રમાણે નવરાત્રિમાં વરસાદની સંભાવના નહીવત છે. વધારે વાત કરીએ તો નવરાત્રિ દરમિયાન 5 ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે છૂટો છવાયો વરસાદની આગાહી છે. 10 ઓક્ટોબરે બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની શક્યતા છે. તો 16 નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં હળવા દબાણ લીધે 18 નવેમ્બરથી ડિસેમ્બર સુધી ભારે ચક્રવાત ઊભું થશે તેવી આગાહી છે. વધુમાં ambalal Patel જણાવે છે કે હાલ Gujarat માંથી ભલે વરસાદ હટી ગયો હતો, પરંતુ ગુજરાતીઓ માટે હરખના સમાચાર એ છે કે નવરાત્રિમાં વરસાદની સંભાવના હવે નહીવત છે. તેથી ગુજરાતીઓ મન મૂકીને ગરબા કરી દેશે. સપ્ટેમ્બર તો કોરો ધાકોર જતો રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે બે બે વાવાઝોડાની આગાહી કરી છે. એક વાવાઝોડું ઓક્ટોબર અને બીજું નવેમ્બરમાં ત્રાટકશે તેવું તેમણે કહી દીધું છે.
Ambalal પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં હજી પણ વરસાદ રહી શકે છે. ગ્રહોની સ્થિતિ જોતા શુક્ર ગ્રહ અને તેના ભ્રમણના લીધે રાજ્યમાં વરસાદ પડશે. દક્ષિણ Gujarat માં 25થી 28 સપ્ટેમ્બર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હસ્ત નક્ષત્ર અને ચિત્રા નક્ષત્રમાં પણ ચોમાસાના નક્ષત્ર છે, જેથી ભારે વરસાદ આવી શકે છે. નવરાત્રિમાં રાજ્યમાં છૂટો છવાયો વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વધુ વરસાદ રહી શકે છે. 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે રાજ્યમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી ઝાપટા પડતા ગ્રહોના જળદાયક નક્ષત્ર નાડીના યોગને જોતા 19થી 22 સપ્ટેમ્બરના રાજ્યમાં વરસાદી ઝાપટા વધી શકે છે. 16 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યમાં વરસાદી ઝાપટા રહેશે. આ સમયે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં વાવાઝોડું આવશે તો ડિસેમ્બર સુધી પણ વાવાઝોડાની શક્યતા છે. એટલે કે બે વાવાઝોડા Gujarat પર ત્રાટકી શકે છે. 2 દિવસથી સતત વરસાદ બાદ બંગાળની ખાડીમાં હવામાન ખરાબ થઈ રહ્યું છે. આ અઠવાડિયે ચક્રવાત સર્જાવાની સંભાવના છે. અગાઉની બે સિસ્ટમથી વિપરીત, જેણે પૂર્વ અને ઉત્તરીય ભાગોમાં ચોમાસાના વરસાદને સક્રિય કર્યો હતો, સંભવિત સિસ્ટમ હવામાન પ્રવૃત્તિને મધ્ય ભાગોમાં લઈ જશે.
અથવા તો માવઠું ગણવામાં આવે છે.
ચોમાસાની વાપસી સાથે હવે બંગાળના આકાશ પર આફત છવાયેલી છે. બંગાળને ફરીથી ચકડોળે ચડાવવા માટે તોફાન આવી રહ્યું છે. બંગાળની ખાડીમાં લો પ્રેશરનો ખતરો છે. સોમવારે આ ચક્રવાતનું લો પ્રેશર વિકસિત થવાની સંભાવના છે. સ્કાયમેટ વેધર અનુસાર પૂર્વ કિનારાથી લઈ પશ્ચિમ કિનારા સુધી મધ્ય રાજ્યોના એક મોટા ભાગમાં સારો વરસાદ થવાની સંભાવના છે. આ મહિનાના છેલ્લા સપ્તાહ દરમિયાન હવામાનની ગતિવિધિ 6થી 7 દિવસ સુધી રહી શકે છે. શુક્રવારે સવારથી મધ્ય બંગાળની ખાડી પર વ્યાપક પૂર્વ પશ્ચિમ ચક્રવાતી સર્ક્યુલેશન રચાય તેવી શક્યતા છે. ઓક્ટોબરના પ્રથમ અને બીજા અઠવાડિયામાં બંગાળમાં વરસાદ વધી શકે છે. શનિવારે ઉત્તરી અંદમાન સાગર અને આજુબાજુના વિસ્તારમાં એક ચક્રવાત બનવાની સંભાવના છે, જે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે. તેની અસર બિહારથી લઈને દેશની રાજધાની દિલ્હી સુધી જોવા મળશે. બીજા દિવસે તે જ વિસ્તારમાં ચક્રવાતી સર્ક્યુલેશનમાં ફેરવાઈ જશે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન વધુ તીવ્ર બનશે અને 22 સપ્ટેમ્બરે દરિયાકાંઠાની નજીક આવશે. નીચા દબાણનો વિસ્તાર રચાય તેવી શક્યતા છે, જે બીજા દિવસે 23 સપ્ટેમ્બરે અંદર તરફ જશે. આ સિસ્ટમ લગભગ પશ્ચિમ તરફ આગળ વધશે અને ઓડિશાના દરિયાકાંઠેથી Gujarat અને કોકણ સુધીનો મોટો ભાગ વટાવી જશે. 21મી સપ્ટેમ્બરની સવારથી વેધર એક્ટિવિટી શરૂ થઈ જશે.
22 અને 23 તારીખે સાયક્લોનિક સર્ક્યુલેશનનો વિસ્તાર વધી ગયો છે. 24 અને 25 સપ્ટેમ્બરના રોજ પ્રવૃત્તિ હવામાન ગતિવિધિ વેગ પકડશે અને તેનું વિસ્તરણ વધશે. તેની તીવ્રતા અને કવરેજ 26 અને 27 સપ્ટેમ્બરે વધુ વધશે. આ સિસ્ટમ ઓડિશા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, તેલંગાણા અને Gujarat રાજ્યને આવરી લેશે. તેની અસર દક્ષિણના કર્ણાટકના ભાગો અને પશ્ચિમના પૂર્વ રાજસ્થાન સુધી પણ પહોંચી શકે છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું, જે સામાન્ય રીતે 30 સપ્ટેમ્બર સુધીમાં Gujarat, પૂર્વ રાજસ્થાન અને પશ્ચિમ ઉત્તર મધ્યપ્રદેશના ભાગોમાંથી પાછું ખેંચે છે, તે આ વખતે અટકી જશે અને ઓક્ટોબર સુધીમાં પાછું ખેંચી શકે છે. આ ચક્રવાતના પ્રભાવથી સોમવારે ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી અને તેનાથી અડીને આવેલા મધ્ય બંગાળની ખાડી ઉપર નિમ્ન દબાણ બની શકે છે. લો પ્રેશરના પ્રભાવથી દક્ષિણ બંગાળના કેટલાય જિલ્લામાં રવિવારે અને સોમવારે ગર્જના સાથે વરસાદ થવાની સંભાવના છે. ઓડિશાની આજુબાજુ અને તટીય જિલ્લામાં છૂટક વરસાદની સંભાવના છે. હવે વાત કરીએ શનિવાર સુધીની, એટલે કે આવતા શનિવાર સુધી કયા કયા જિલ્લામાં વરસાદ થઈ શકે છે. શનિવાર સુધી એટલે કે આગામી 7 દિવસની હવામાનની જો વાત કરીએ તો અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. Gujarat માં ચોમાસું હવે થોડા દિવસનું મહેમાન છે, તો હવામાન વિભાગે આગામી 7 દિવસ અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાતોએ બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ સક્રિય રહેશે, જેના લીધે મધ્યપ્રદેશ સુધી સિસ્ટમની અસર આવશે અને જેમ જેમ ચોમાસું વિદાય તરફ જશે તેમ તેમ આ સિસ્ટમો લગભગ પૂર્વ ભારત તરફ ખસતી જશે. હમણાં 24 સપ્ટેમ્બર આસપાસ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહી છે. તેની અસર ઓરિસ્સા, વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશ થઈને દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો અને દક્ષિણ Gujarat ના ભાગોમાં સક્રિય થશે તેમ જણાવ્યું છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે 22મી તારીખે રવિવારના રોજ અમરેલી, ભાવનગર, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી તેમજ ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી આપવામાં આવી નથી. વાત કરીએ 23 તારીખની, આવતીકાલની, તો 23મી તારીખે અમરેલી, ભાવનગર, આણંદ, ખેડા, અમરેલી, મહીસાગર, માફ કરશો, અરવલ્લી, પંચમહાલ અને દાહોદમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી તેમજ ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે.
આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી આપવામાં આવી નથી. ત્યારબાદ વાત કરીએ 24મી તારીખની, તો 24મી તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ તેમજ ખેડા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના અમુક સ્થળોએ 24 તારીખે પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી આપવામાં આવી નથી. ત્યારબાદ ચોથા દિવસે એટલે કે 25મી તારીખની જો વાત કરીએ તો 25મી તારીખે વરસાદની તીવ્રતા વધતી જશે. આ તારીખે ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરના અમુક સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી આપવામાં આવી નથી. ત્યારબાદ વાત કરીએ 26મી તારીખની પાંચમા દિવસની. 26મી તારીખે પણ વરસાદની તીવ્રતા વધતી લાગશે. આ તારીખે ગીર સોમનાથ, જૂનાગઢ, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરમાં અમુક સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તેમજ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી આપવામાં આવી નથી. ત્યારબાદ વાત કરીએ દિવસ 6 એટલે કે 27મી તારીખની. 27મી તારીખે વરસાદની તીવ્રતા વધી જશે. આ તારીખે ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર તેમજ અમુક સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ વલસાડ અને અનેક સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ સિવાયના કોઈપણ જિલ્લામાં વરસાદની આગાહી આપવામાં આવી નથી. 28મી તારીખની જો વાત કરીએ તો 28મી તારીખે ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને બોટાદમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી આપવામાં આવી નથી. તો આ થઈ ટોટલ 7 દિવસની આગાહી, એટલે કે 22, 23 તારીખથી લઈને 28 તારીખને શનિવાર સુધીની આ સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા અન્ય મિત્રો અને ખેડૂતોના ગ્રુપ સુધી શેર કરી દેજો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.